માંડવી રુકમાવતી નદી પર રૂપિયા છત્રીસ કરોડના ખર્ચે પુલનું નિર્માણ કરાશે માંડવી નલિયા બાયપાસ રોડનું કામ ઘણા સમયથી અટવાયેલું હતું ત્યારે જે તે એજન્સીને બ્લેકલિસ્ટ કરી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના પ્રયાસથી ફરિયા કામ ઝડપભેર શરૂ કરાવાયું છે સમગ્ર રોડનું કામ પચાસ પચાસ કરોડના ખર્ચે થવા જઈ રહ્યું છે જેમાં રુકમાવતી નદી પર પાંચ પુલનું નિર્માણ છત્રીસ કરોડના ખર્ચે કરાશે આ રોડનું કામ ગુણવત્તાયુક્ત બની રહે તે માટેના પ્રયાસો કરાયા છે બાયપાસ રોડ લોકોની સુખાકારી માટે આ ઉપયોગી નીવડશે તેવું ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે દ્વારા જણાવાયું હતું માંડવી શહેર નો બાયપાસ ઘણા વખત પહેલા મંજૂર થયેલો અને માટી કામ થઈ ગયું પરંતુ કોઈ કારણોસર એ કામ બ્રિજનું કામ એટલે કે પુલનું કામ આ બાયપાસમાં નાના મોટા કુલ પાંચ પુલ આવે છે એ પૈકી અત્યારે આપણે મુખ્ય પુલ જે ત્રણસો પિસ્તાલીસ મીટર પાન લાંબો રૂકમાવતી પરનો જે પુલ છે એ પુલ પર આપણે અત્યારે અહીંયા ખાતમુહૂર્ત કર્યું છે તો આવા નાના મોટા પાંચ બ્રિજ આવે છે જે છત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે બ્રિજ પુલ બધા બનવાના છે સમગ્ર રસ્તાનું કામ પચાસ પોઈન્ટ પચાસ કરોડનું છે એ પૈકી છત્રીસ કરોડથી વધારે રકમ પુલની અંદર આવેલી છે આ કામની અગાઉ એજન્સી કામ કરતાં કરતાં ધીમી ગતિ ચાલતું હતું ને કામ અટકેલું એટલે મારી આ વિસ્તારના લોકોએ જ્યારે આશીર્વાદ આપી અને માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના અને માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના ડબલ એન્જિનની સરકારના નેતૃત્વવાળી આ સરકારમાં સદસ્ય તરીકે કામ કરવાનો જ્યારે અવસર મળ્યો ત્યારે એ અવસરરૂપે અટકેલા કામને વેગ આપવા માટેનો પ્રયાસ કરેલો આ એજન્સી કામ કરતી નથી એને બ્લેકલિસ્ટેડ કરાવડાવી અને સારું કામ થાય ઝડપથી કામ થાય સાચું કામ થાય એ માટે સરકારમાં આગ્રહપૂર્વક લખી અને કલેક્ટરશ્રીને કહી અને રાષ્ટ્રીય ધોરીમાર્ગ વિભાગને કહીને આ કામગીરીનો ફરીથી પુનઃ પ્રારંભ થવા જઈ રહ્યો છે નવી એજન્સી પણ આવી ગયેલી છે અને એ નવી એજન્સી અહીંયા આ કામ શરૂ કરશે તો આજે સૌ સાથે મળીને આ કામને ઝડપથી સમય હવે ઘણો બધો ગયો છે કારણ કે અહીંથી આગળ જતા નલિયા નારણ સરોવર બાનાડા એરફોર્સ વગેરે તમામ મહત્વના વિસ્તારો છે વિસ્તારોની કનેક્ટિવિટી પણ આ છે કારણ કે માંડવી વિસ્તારની અંદરથી ગામમાંથી મોટા વાહનો નીકળે દાખલા તરીકે ત્યાં અબડાસા વિસ્તારની અંદરના ઉદ્યોગો છે એમને મુદ્રા વિભાગના ઉદ્યોગો સાથેની કનેક્ટિવિટી કરવાની છે તો આ બધા જ વાહનો છે એ શહેરમાંથી નીકળતા હોવાને કારણે વાહનોને પણ મુશ્કેલી થતી હતી શહેરના લોકોને પણ સમસ્યાઓ હતી તો આ બંને સમસ્યાઓને મુશ્કેલીમાંથી નિવારણ છે તો બાયપાસ છે તો એ બાયપાસનું કામ અટકેલું હતું મંદગતિથી એટલું હતું તો એ કામને ઝડપથી સત્વરે શરૂ થાય એના માટેના પ્રયાસો કર્યા છે તો નેશનલ હાઈવે વિભાગ પણ આ બાબતે ચિંતિત છે અને એમણે પણ તાત્કાલિક એમાં સહયોગ આપીને નવી એજન્સીને કામ સોંપીને કામગીરી પણ શરૂ થવા માટે અહીંયા વ્યવસ્થાઓ બધી થઈ રહી છે એટલે ટૂંક સમયમાં આવનારા દિવસોમાં આ પુલનું કાર્યનું નિર્માણ થાય સારું કાર્ય થાય અને લોકોની સુખાકારીમાં વૃદ્ધિ થાય એના માટેનો આજનો આ પ્રયાસ સરકાર ભારતીય જનતા પાર્ટીની સરકાર હંમેશા લોકો ઉપયોગી અને લોકોની સુખાકારીમાં વધારો થાય એના માટેના જે નોમ્સ નિયમ્સ છે એમાં ક્યાંય બાંધછોડ કરવા માગતી નથી કોઈનું પણ ચલાવી લેવા માગતા નથી આ જે કંઈ પણ પુલનું નિર્માણ થાય કે રાષ્ટ્રીય ધોરીમાર્ગ રસ્તાનું નિર્માણ થાય એમાં ક્યાંય કોઈ જાતની કોઈના સાથે પણ ભગત કે ક્યાંય કોઈ કરતું હશે તો પણ મારી અટકાવ છે મારી આપના દ્વારા તંત્ર તો કામ સારું કરી જ રહ્યું છે પણ બીજા કેટલાક લોકો ઘણા આવી આવીને કામમાં અવરોધો કરતા હોય છે એવા મિત્રોને પણ મારી વિનંતી છે કે કામમાં અવરોધ નહીં કરો જે કામ ચાલી રહ્યું છે એ કામનું ગુણવત્તાયુક્ત કામ થાય છે એના માટે અધિકારીઓ દેખરેખ રાખી રહ્યા છે તમે ટેકનિકલ નો હાવ ધરાવતા હો તો ચોક્કસપણે એ બાબતના પ્રશ્ન કરી શકો છો પરંતુ એ બાબતે કોઈ ખોટું કરવા માટે દબાવ કરવા માટે ન કરવું એવું મારું ખાસ આગ્રહભરી વિનંતી છે અને તંત્રને પણ મેં સૂચના આપેલી છે કે તમે ક્યાંય કોઈનું રાખ્યા વગર તડકાઈપૂર્વક ઝડપથી સારું કામ સાચું કામ થાય એના માટે કારણ કે ઘણા વખતથી લાંબેથી અટકેલો રસ્તો છે લોકોની સુખાકારીમાં વધારો થશે